નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
વિપક્ષના નેતા કોણ બની શકે? શું વિપક્ષના નેતાને સત્તા આપવામાં આવે છે? શું તેમને પગાર આપવામાં આવે છે? શું તેમને સંસદમાં અને અન્ય જગ્યાએ સગવડો આપવામાં આવે છે? જુઓ ખાસ અહેવાલ. વર્ષ બે હજાર ચોવીસ માટે સાંસદોની ચૂંટણી થઈ ગઈ, પરિણામો આવી ગયા અને આવતીકાલે પીએમ મોદી શપથવિધિ પણ ગ્રહણ કરશે. ત્યારે બીજો સવાલ એ આવ્યો છે કે વિપક્ષના નેતા કોણ બનશે? શું હોય છે વિપક્ષના નેતા પાસે પાવર? આજે એ વાત કરીએ. વિપક્ષના નેતા એટલે કે એ નેતા જે વિપક્ષમાં બેસે છે. જો કે જે પાર્ટીની પાસે ગૃહની કુલ બેઠકના દસ ટકા સાંસદ છે તે જ પક્ષના સાંસદને સર્વસંમતિથી વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટવામાં આવે છે. જો કોઈ વિપક્ષી પાર્ટી પાસે કુલ સીટોમાંથી દસ ટકા સીટો નથી, તો તે સ્થિતિમાં ગૃહમાં કોઈ પણ વિપક્ષી નેતા નથી. વિપક્ષના નેતા જાહેર હિસાબ, જાહેર ઉપક્રમો વગેરે જેવી ઘણી મહત્વપૂર્ણ સમિતિઓના સભ્ય પણ છે. ઘણી સંયુક્ત સંસદીય પેનલોમાં હોવા ઉપરાંત વિપક્ષના નેતા પણ ઘણી પસંદગી સમિતિનો પણ એક ભાગ છે, જે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર ઈડી અને Central Bureau of Investigation C B I જેવી કેન્દ્રીય એજન્સીઓના વડાઓની નિમણૂક કરે છે. આ સાથે તે સમિતિઓના પણ સભ્ય છે જે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન અને સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન જેવી વૈધાનિક સંસ્થાઓના વડાની પણ નિમણૂક કરે છે. બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસમાં બહુમતી સાથે સરકાર બનાવી હતી. તે જ સમયે કોંગ્રેસના નેતૃત્વ હેઠળ સંયુક્ત પ્રગતિશીલ ગઠબંધન યુપીએ દસ ટકા પણ બેઠકો યુપીએને દસ ટકા પણ બેઠકો મળી ન હતી. તેને કારણે કોઈ નેતા સંસદમાં વિપક્ષના નેતા બની શક્યા નહીં. લોકસભામાં વિપક્ષના નેતાનું પદ કેબિનેટના મંત્રીના સમકક્ષ છે. આ પોસ્ટ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પદ સંભાળનાર વ્યક્તિને કેન્દ્રીય મંત્રી જેટલો જ પગાર, ભથ્થા અને સુવિધાઓ મળે છે.
મળતી માહિતી મુજબ વિપક્ષના નેતાને દર મહિને ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયાનો પગાર મળે છે. આ સિવાય કેબિનેટ મંત્રીને રહેઠાણના ધોરણનો બંગલો અને ડ્રાઈવર સાથે કાર મળે છે. આ સિવાય વિપક્ષના નેતાને ચૌદ જેટલો સ્ટાફ મળે છે, જેનો ખર્ચ સરકાર ઉઠાવે છે. સંસદ ભવન સિવાય વિપક્ષના નેતા પણ અનેક મહત્વના મુદ્દાઓ પર વડાપ્રધાન સાથે મુલાકાત કરે છે અને ચર્ચા કરે છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.